જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. હમ ખોડિયારમાંને તો યાદ કરવા જોઈએ ને, અમારી કુળદેવી છે, અમારી સ્પેશિયલી કેશવાલાની કુળદેવી ખોડિયારમાં, બરાબર? તો ખોડિયારમાંની યાદ કરીએ. તો કેમ બધાય ભાંડણા મિત્રો બધા આનંદમાં છે ને? હમ બસ તેરા આનંદમાં હોય તો. હવે આજે જ મારે તમને જે વાત કરવી છે કે આપણે મેં તમને કીધું ને કે અહીંયા આઈએલઆર આઈએલઆર તમારે પાસે હોય એટલે તમને indefinite leave remains in the U K એ અહીંયા તમને રાઇટ મળી ગયો હોય અને તમારી પાસે કોઈ બીજો પાસપોર્ટ ગમે ત્યાંનો હોય બીજો, ટૂંકમાં મેં સિંગાપોરના પાસપોર્ટની તમને વાત કરી હતી ને કે સિંગાપોરનો પાસપોર્ટ હતો અને અહીંથી બિન બિસારા પાછા ગયા અને પછી બે વર્ષથી વધારે રોકાણ અને પછી અહીંયા લોકોએ એને આવવા નહોતા દેતા અને કે તમારા ભાઈ વિઝા એક્સપાયર થઈ ગયા એટલે પૂરું થઈ ગયું, તમારો હક ગયો અહીંથી એમ. હમ તો એવું જ કંઈક સમથિંગ હવે ઇન્ડિયન ગવર્મેન્ટ પણ લઈને આવે છે એમ. તો મારે તમને એના વિશે વાત કરવી છે કે આજે ઇન્ડિયન ગવર્મેન્ટે આપણે છે ને જે OCI કાર્ડ આપણે જે આપણે માનીએ છીએ કે OCI કાર્ડ મળી ગયું એટલે આપણને ઇન્ડિયાનો રાઇટ મળી ગયો, પણ ખરેખર OCI કાર્ડ શું છે અને નવો એનો બે હજાર પચીસમાં શું ફેરફાર કર્યા છે અને આપણને શું શું લાભ મળે અને આપણો OCI કઈ રીતે કેન્સલ થઈ શકે એના વિશે મારે તમને વાત કરવી કે એના વિશે મારે તમને વાત કરવી કે આ તમને બધાને ખબર પડે છે ભાંડેડાઓને, રાઈટ, મિત્રોને, કે ક્યારે આપણે આમાં શું ન કરવું જોઈએ અને શું કરવાથી OCI કેન્સલ થઈ જાય અને આપણને ટૂંકમાં india જવાની પરમિશન ન મળે. આ આવો નવો કાયદો એક બે હજાર પચીસની અંદર એક નવું આખું આપણે કહીએ ને કે એની અંદર એક કલમ ઉમેરી છે એમ ટૂંકમાં, બરાબર? હવે આ વસ્તુ શું છે તો પહેલાં OCI એટલે O C I is not a citizenship, right? O C I તમને છે ને ત્યાં એક વસ્તુ, OCI કોઈ આપણે ઇન્ડિયાના સિટીઝન થઈ ગયા અને એવી રીતે OCI નથી. OCI એક વસ્તુ છે કે તમે ઓરિજિન ત્યાંના કોઈ પણ આપણા હગાવાલા કે એટલે હગાવાલા એટલે ટૂંકમાં close family, close family belongs to આપણે જો કોઈ પણ હોય ઇન્ડિયામાં તો એના બેઝ ઉપર આ OCI આપણને આપે છે કે તમે મૂળ ઇન્ડિયાના, ટૂંકમાં ઇન્ડિયાના તમારે મૂળ મૂળ છે, તમારા મૂળ તમારા મૂળ અહીંયા ઇન્ડિયાના છે એટલે તમને આ OCI એટલા માટે આપવામાં છે આવે છે કે is a life time visa, ટૂંકમાં કે તમારે પછી વિઝા માટે એપ્લાય ન થવું પડે, જ્યારે જવું હોય ત્યારે તમે જઈ શકો અને ત્યાં તમારે કંઈ મકાન લેવું હોય તો મકાન તમે લઈ શકો, પણ બીજું કંઈ ખેતીની જમીન કે એ બધું કંઈ ન લઈ શકો અને પ્લસ તમે ત્યાં ઇલેક્શનમાં ભાગ ન લઈ શકો, OCI હોય તો ઇલેક્શનમાં ભાગ ન લઈ શકો, તમે કોઈ તમે કોઈ વોટિંગ ન કરી શકો, તમે કોઈ ગવર્મેન્ટ જોબ ન કરી શકો, બાકી હા પ્રાઇવેટ તમે કરી શકો, પણ ગવર્મેન્ટ જોબ ન કરી શકો અને પ્રાઇવેટ તમારો બિઝનેસ કરી શકો, એ બધું તમે કરી શકો, પણ આ વસ્તુ ન કરી શકો. અને તમારે છે ને છ મહિનાથી વધારે તમે રહ્યો તોય તમારે કંઈ રજિસ્ટર કે કંઈ થવું ન પડે ને કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં, અને એ લાઈફ ટાઈમ તમને મળી જાય. એટલે તમારે હાવ માથાકૂટ નહીં. આપણે ગમે ત્યારે, કારણ કે આપણા હગાવાલા બધા રહેતા હોય ને ઇન્ડિયાની અંદર, તો ગમે ત્યારે ગમે એ વસ્તુ થતી હોય, ઘણા કોઈક માંદા હોય આપણે કોઈ આપણા હગાવાલા તો, અથવા તો કોઈકના લગ્ન થતા હોય ને આવવાનું ઓચિતાનું આપણે જવાનું થાય તો આપણે ફટ દેખીને પહોંચી જઈએ. એટલા માટે OCI આપેલ છે, આપેલ હોય છે.
OCI આપણને એટલા માટે હવે.
એટલે હવે ઘણા અહીંથી આતંકીઓ અને ઘણા એવા આંદોલનકારો અને ઘણા ભારતના વિરોધી માણસો અહીંથી, એટલે ટૂંકમાં વિદેશમાંથી India જઈ અને એવું બધું ખેલ કરે છે કે એને લીધે આ આખું ઇન્ડિયાને બદનામ કરે, ટૂંકમાં કહેવાનો મતલબ. અને ઘણા માણસો એવા છે કે જે ક્રિમિનલ છે એમ. તો હવે આવા બધા માણસો માટે હવે, કારણ કે પહેલાં તો રોકાય એમ નહોતા, એટલે OCI તમારી પાસે હોય એટલે માણસો જતા હતા, પણ એ પછી હવે હોમ ઓફિસ છે ને પછી બધું ચેક કરતા ઘણી વખત કે કોઈ નામ હોય કે ભાઈ આ ફલાણું કરે છે તો એના આવી જાય, રેડ લિસ્ટમાં આવી જાય, તો પછી એને અટકાવતા હતા. પણ હવે એની એવો કાયદો એક બે હજાર પચીસની અંદર આ એક નવો કાયદો હમણાં ઓગસ્ટમાં જ કરી દીધો છે કે હવે કોઈ પણ ક્રિમિનલ, એટલે કે બે વર્ષથી વધારે સજા થઈ હોય કોઈ પણ માણસને, તો એનું OCI એ રદ કરી શકે છે, એટલે રદ થઈ જાય ટૂંકમાં. તમારે તમારે જો બે વર્ષથી વધારે તમે કોઈ જેલમાં રહ્યા હોય એટલે તમારું OCI રદ થઈ શકે, બરાબર. પછી જો તમારે કોઈ એવી ચાર્જશીટ સાત વર્ષની જેલ પડવાની હોય ને એવી કોઈ ચાર્જશીટ હોય, તમે એવો કોઈ ગુનો કર્યો હોય ભયંકર, તો તમારું ત્યારે પણ OCI રદ થઈ શકે છે. એટલે તમે હવે કોઈ પણ વસ્તુ અને અથવા તો તમે કોઈ એવી પ્રવૃત્તિ ઇન્ડિયાની વિરોધમાં કોઈ પણ કરતા હોય અને કોઈ એવું ખબર પડી જાય તો પણ તમારું OCI રદ થઈ શકે છે. એટલે હવે OCI છે ને એવું નથી કે OCI તમને OCI ટૂંકમાં રિવોક કરી લે એ લોકો એમ ગવર્મેન્ટ, બરાબર. અને તમને કાંઈ તમને લાઈફ ટાઈમ સુધી ન જવા દઈએ ઇન્ડિયામાં. હવે આવું બની શકે એમ. અને આ જરૂરી હતું એટલે ઇન્ડિયન ગવર્મેન્ટે ઘણી બધી ટ્રાય કરી, કારણ કે તમને ખબર હશે કે એક વખત છવ્વીસમી જાન્યુઆરીએથી મને થઈ અને ત્યારે જે આંદોલન ઉપડ્યું હતું પહેલાંનું ખેડૂત આંદોલન, એ ખેડૂત આંદોલનમાં એવા બીજા ઘૂસણખોર બધા કરી ગયા હતા અંદર, જે વાયોલન્ટ કરવું ને એવું બધું ગુંડાગીરી કરવી ને, તો એ માણસો બધાય અંદર દિલ્હીની અંદર જે આપણો લાલ કિલ્લો છે, લાલ કિલ્લા ત્યાં પહોંચી ગયા હતા અને આખી બહુ ધમાસાણ કર્યું હતું. અને ત્યારથી એવું થઈ ગયું કે આ વસ્તુ શું, એટલે ટૂંકમાં તમે કોઈ પણ આંદોલનકારી આવી રીતે તમે કરી શકો ને આવી રીતે દેશને આખે હલાવી શકો, આ દેલા ટૂંકમાં દેશને એટલે મૂળ કેપિટલમાં જાય એટલે એને માણસોને થાય ને કે કેપિટલમાંથી બતાવે બધું લાઈવ, એટલે થઈ જાય કે ના ના પૂરું થઈ ગયું એમ, અને આખી દુનિયામાં ઇન્ડિયાનું નામ બદનામ કરે. હવે આ વસ્તુ માટે થઈને ગવર્મેન્ટે આ નિર્ણય લીધો છે અને એ નિર્ણયને આપણે તો હું તો કહું છું કે હંડ્રેડ પર્સન્ટ સાચો નિર્ણય છે અને એવું જોવું જોઈએ, કારણ કે દેશ સૌથી પહેલાં, પછી બીજા બધા માણસો પછી, પહેલાં દેશ, રાઈટ? પણ ઘણા માણસો ધર્મ પહેલાં મૂકે છે ને પછી દેશ મૂકે છે, પણ આપણે ઓલવેજ દેશ પહેલાં અને પછી બીજું બધું, family પછી ને બધું પછી આવે, પહેલાં દેશ, રાઈટ? હવે આ જો મોરલ આપણે રાખ્યું અને જો આવી રીતે કર્યું તો આપણો દેશ છે, ભારત દેશ જે છે એ આગળ વધશે અને દુનિયામાં કંઈક આપણે કંઈક આગળ આવી શક્યું. અને આપણી ઇકોનોમી તો જાય જ છે, એમાં તો સવાલ જ નથી અત્યારે, પણ છતાંય માણસો ઘણા બધા અગેન્સ્ટ છે, પણ હોય, કારણ કે ડેમોક્રેસી છે, ડેમોક્રેસીમાં તો ગમે બોલવાનો બધાને હક છે. હમ પણ આપણે એક નક્કી કરવાનું છે હવે કે આપણે અહીંયાથી OCI હોલ્ડર જે છે કોઈ પણ ફોરેન ફોરેનર્સ, એ ત્યાં તમે કોઈ પણ આડી અવળી રીતે આપણે પૂરેપૂરી ડેમોક્રેસી, હંડ્રેડ પર્સન્ટ ડેમોક્રેસી એટલે હંડ્રેડ પર્સન્ટ બોલવાનો રાઇટ નથી ત્યાંની ગવર્મેન્ટના અગેન્સ્ટમાં અથવા તો ભારત વિશે, રાઈટ? હવે આ જ્યારે પણ કંઈ કરે કે ખબર પડે ગવર્મેન્ટને તો એ આપણું OCI ગમે ત્યારે રિવોક કરી શકે છે અને થઈ પણ જાય અને આપણને ત્યાં જવા માટેનો રાઇટ મળે પણ નહીં ક્યારેય. તો આ વસ્તુ ધ્યાન રાખજો ખાસ. એનઆરઆઈ જેટલા બધા છે બહાર, બધા આપણે બીજા સિટીઝન્સ બધી આપણે પાસે લીધી છે, આપણે અમેરિકાની લીધી છે, કેનેડાની લીધી છે અને અહીંયા UK માં ને બીજા બધા કન્ટ્રીમાં ઘણી જગ્યાએ આપણા ભાઈઓ બધા છે. તો બી કેરફુલ નાવ કે આવું ક્યારેય થાય નહીં. અને આપણે માની લઈએ કે ના ના આપણને બધો રાઈટ છે ને આપણે બધું બોલી શકીએ, ગમે આટલી ફ્રીડમ છે આપણને ને એવું બધું ફ્રીડમ આપી દીધું, ફ્રીડમ કોઈએ કંઈ આપ્યું નથી, રાઈટ? આ જ વસ્તુ તમે ગમે ત્યાં અહીંયા પણ તમે ક્યાંય બોલી ન શકો દેશની વિરોધમાં, કોઈ પણ દેશની વિરોધમાં કોઈ પણ બોલતું હોય અને ખબર પડે ગવર્મેન્ટને તો ગવર્મેન્ટ ગમે એ પગલાં લઈ શકે છે, બરાબર? તો આ માટે મેં કીધું ચાલો એક અવેરનેસની રીતે આ વાત તમને કરી દઉં હશે. તો આ મારે માહિતી તમને દેવી હતી, તો તમે કહેજો અને કોમેન્ટ કરજો, બીજું કંઈ એવું હોય તો તો એના વિશે આગળ આપણે વાત કરશું. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત.